આજરોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની સર્વાંગી વિકાસ માટેની એક સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી આ બેઠકની અંદર કુલ દરખાસ્તો હતી આ બેઠક દરખાસ્તોમાં એકસો ચુમ્માલીસ કરોડ બાણું લાખ ચુમ્માલીસ હજાર જેવી રકમના ખર્ચે રાજકોટ શહેરના અલગ અલગ વોર્ડની અંદર વિકાસ કામોની આજે ભારતીય જનતા પાર્ટીના સર્વે કોર્પોરેટર સીઓએ આજે આ મંજૂરીની બહાલી આપી છે કુલ ત્રેસઠ દરખાસ્ત અંદર બે દરખાસ્તને વધુ અભ્યાસિંગ રાખવામાં આવી છે રાજી નદી ગાંડીવેલ કામ કરતી કંપની છે એજન્સી છે એને બે વર્ષનો કોન્ટ્રાક્ટ હતો વધુ એક વર્ષ માટે એને કામ માટેની એક દરખાસ્ત માન્ય મ્યુનિસિપલ કમિશનર બ્રાન્ચમાંથી આવી હતી

આ કામ આપવા માટેની દરખાસ્ત હતી જે રીટેન્ડરમાં ગઈ છે બાકી તમામ દરખાસ્તો રાજકોટ મહાનગરપાલિકા દ્વારા એક દરખાસ્ત દરખાસ્ત હતી હતી અને ફાયર આ બંને દરખાસ્તોમાં નવું જે ફાયરનું સેટઅપ અને નવા ફાયર સેશન રાજ્ય સરકારની સૂચનાથી બે લાખની વસ્તી જે એક ફાયર સેશન બનાવવાનો જે સરકારની સૂચનાઓ આવી એનું ઇમ્પ્લિમેન્ટેશન એનું અનુકરણ કરીને આ દરખાસ્ત ને પણ જીડીસીઆર કાયદાની જોગવાઈ મુજબ સનદી અધિકારી ઉપર કોઈ પણ રાજ્ય સરકાર કે કેન્દ્ર તપાસ કરવી પડતી હોય ત્યારે એની મંજૂરી માટે માન્ય મ્યુનિસિપલ કમિશનર દ્વારા પત્ર આજે એક દરખાસ્ત મોકલવામાં આવી હતી એ પણ દરખાસ્તને મંજૂર કરી અને જનરલ બોર્ડ માં દરખાસ્ત થશે આવનારા બોર્ડ ની અંદર મંજૂર કરીને સરકારે જે અમને નિર્ણય ને જે સરકારની જે લેખિત સૂચનાઓ આપી એનું અમે અનુકરણ કરી રહ્યા છીએ રાજકોટ મહાનગરપાલિકાએ ચાલુ નાણાકીય વર્ષની અંદર નામનું રાજકોટ મહાનગરપાલિકા એક વૃક્ષ વાવશે રાજકોટ શહેર દિન પ્રતિદિન મોટું બનતું જાય છે વસ્તી વધે છે વૃક્ષો પણ વસ્તી વધવી જોઈએ સ્પષ્ટ ભારતીય જનતા પાર્ટીના શાસકોનું માનવું છે વૃક્ષો ને ગતિ વેગ મળે તેના માટે એક નવતર આખા દેશની અંદર જન્મ નું પ્રમાણપત્ર લેવા આવશે ત્યારે એ પ્રમાણપત્રના આધાર ઉપર રાજકોટ શહેરના અલગ અલગ વિસ્તારની અંદર જ્યાં મહાનગરપાલિકા વૃક્ષારોપણ કરતી હોય છે ત્યાં ઈ દીકરો કે દીકરીના નામની નેમ પ્લેટ લગાવીને વૃક્ષ વાવશે એની ઉપર વૃક્ષનું જતન કરવામાં આવશે એની ઉપર પિંજરું લગાડવામાં આવશે અને સમયાંતર એ માધ્યમથી વૃક્ષનું કેટલું વૃક્ષ કેટલો ઉછેર થયો છે એમની પણ માહિતી અમે આપવામાં આવશે એ બહુ સારી દરખાસ્ત હતી એને પણ આજે મંજૂરીની મહોર આપવામાં આવી છે સાંત સમાચાર ફેસબુક પેજ ને લાઇક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો